અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનૃત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનો પ્રકાશ પામશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ હમણાં અને હંમેશા બીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહી ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનો પ્રકાશ પામશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ હમણાં હંમેશા સ્વર્ગમાં તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મરમ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે હું જગતનો પ્રકાશ છું જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે પણ તે જીવનનો પ્રકાશ પામશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન